ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છીએ આંગણવાડી. આપણે આંગણવાડી મસ્ત ખોલી નાખી છે. તો જો બાળકો ખોલતા વેત જ આવી ગયા છે. જો બાળકો મીંડા સાવવા. જો વહેલો ટાઈમ થઈ ગયો તો બાળકો વહેલા આવવા માંડે. કા વહેલા આવવા માંડો ને? વહેલા ઉઠી જાઓ તમે બધાય તો સારું કહેવાય. જો વહેલું જ ઉઠવાનું હોય હો. ચાલ તો છોકરા આવે ને ત્યાં સુધી થોડું ઘણું. આંગણવાડીના બધા બાળકો આવી ગયા, આવી ગયા ને? આજ તો જો ડબલ લાઈન કરવી પડી છે ને. જો ફૂલ સંખ્યા આવી છે અમારે. આમ જોવો તો ડબલ લાઈન કરવી પડી છે. કા બધા આવી ગયા હો ને? કોઈ બાકી નથી ને? વેરી ગુડ. લ્યો, મસ્ત તૈયાર થઈને આવ્યા છો. આપણે જોઈ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું. જાજા ક્યુટ કોણ લાગે છે? આ કૃષ્ણાબેન. ચાલો કૃષ્ણાબેન, ઊભા થાવ. જો કૃષ્ણાબેન તો ચોટલી ને આમ જો ચાંદલો ને બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા હે કૃષ્ણાબેન. આમ જો, વાહ, મસ્ત તૈયાર થઈને આવ્યા. ચાલો કૃષ્ણાબેનને પાંચ ગુલાબ આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. Very good. ચાલો કૃષ્ણાબેન, હેઠા બેસી જાઓ. મસ્ત તૈયાર થઈને આવ્યા હો કિશુ. અમારે કિશુ ને કૃષ્ણા ને બહુ છે કા આંગણવાડીમાં? કૃષ્ણા એટલા હે ને કિશુ એટલા હે કા? હે ને બબે ત્રણ ત્રણ. ચાલો તો ઉપર હાથ કરો. એ બે હાથ ઉપર, બે હાથ માથા ઉપર, બે હાથ ખંભે, અદા પને. Very good. ચાલો તો નાસ્તો ખાવો છે ને બધાને? કોને કોને ખાવો નાસ્તો? બધાને ખાવો? હા. સવાર તમે શું નાસ્તો કરીને આવ્યા હો? શાક તો સવારમાં થોડુંક હોય. ચા રોટલી હોય, ચા રોટલી. અત્યારમાં શું નાસ્તો કરવાનો? સવારનો નાસ્તો ખબર છે? ચા અને ભાખરી. શું હોય? કોઈ પૌવા ખાતા હોય, એવું બધું ખાતા હોય તો એ બધું હોય, નકર ચા અને ભાખરી તો હોય જ હોય ને. ચા અને ભાખરી કોણ ખાઈને આવ્યું છે? એટલે અત્યારમાં શાક રોટલી તને ભાવી ગયા? લે વાહ, કાંઈ વાંધો નહીં, સારું હાલો. ચાલો તો હવે આજે આપણે શેની થીમ હાલે, કોને યાદ છે? ચાલો બોલો જોઈન, શેની થીમ હાલે છે? કપડાની. Very good. Radhebhai, શેની થીમ હાલે? Very good. કપડાની થીમ હાલે. શેની હાલે હે? ખબર છે ને, કપડા આપણે ધોયેલા પહેરવા જોઈ, ગંધારા પહેરવાના અને રોજ છે ને નાય ધોઈને તૈયાર થઈને આવવાનું આંગણવાડીએ હો. ચાલો તમારે હાટુ નાસ્તો બનાવી નાખું? નાસ્તો ખાવો ને? Very good. ચાલો તો દાળ ભાત શાક બનાવવાના છે, તો એની તૈયારી કરી લઈ. જો અહીંયા બટેકા આવી ગયા છે, અહીંયા ટમેટા, મરચા, કોથમીર લઈ આવવાની છે, લઈ લઈએ આપણે. ચાલો ચાલો, જો અહીંયા ભાત આપણે ધોઈ નાખ્યા છે અને અહીંયા જો મસ્ત પાણી મૂકી દીધું છે. તો ચાલો ભાત આમાં ઓરી દઈ.
કેમ કે આજ દાળ ભાતનો વારો છે, તો આપણે ભાતને એવું બનાવવાનું. તો ચાલો ભાતને એવું બનાવી નાખીએ. હજી દાળ બાફવા મૂકવાની, તો પહેલાં કીધું ભાત મૂકી દે, પછી આ સાઈડ આપણે દાળ મૂકી દઈશું. ચાલો, તો જો અહીંયા મસ્ત આપણે ભાત ઓરી દીધા છે, મસ્ત આપણા ભાત. ચાલો ઢાંકણ ઢાંકી દઈ, એટલે આપણા ભાત કૂક થવા મૂકી દઈ. અને અહીંયા જો આપણે દાળનું અને બટેકા બાફવાનું પાણી મૂકી દીધું છે અને અહીંયા ટમેટાને બધું કટ કરવાનું છે. તો પહેલાં કીધું દાળ ને ભાત ને બધું બાફવા મૂકી દે, પછી ટમેટા ને મરચાં ને આ મસ્ત જો ફ્રેશ ફ્રેશ લીમડો આપણો. ચાલો, તો હવે દાળ ને બટેકા બાફવા મૂકી દઈએ અને પછી આ સુધારીએ. ચાલો, તો આપણે છે ને આજે વારના નામ બોલવાના છે. શું બોલવાનું છે? કાલે ટીચરે વારના નામ બોલવાનું કીધા તો કોણ પાકું કરી આવ્યું છે? હે, ઊંચી આંગળી કરો તો. કાકા કરી આવ્યા હો ને? તો ચાલો આજે હું બોલાવું છું, પછી તમારે બોલવાના. બોલશો ને? તો રેડી બધાય? રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. આ અઠવાડિયાના વારના નામ હતા. શું? અઠવાડિયાના વારના નામ હતા. એક અઠવાડિયું હોય ને એમાં આટલા નામ આવે. ખબર છે બધાને? તો બધાને આવડી ગયા? તો મેં બોલાય ભાઈ, બધાને આવડી ગયા? હાલ તો રાકેશ ઊભો થાજે. રાકેશભાઈ ઊભા થાવ. દર્શક સોરી હો, બોલાવો. ખોટું. ચાલો બેસી જાઓ. કેટલાને યાદ રહ્યું? મારે એ જ જોવું છે. પેલા તો સ્ટાર્ટ ક્યાંથી થાય? મેં ક્યાંથી સ્ટાર્ટ કર્યું હતું? સોમવારથી કર્યું હતું, તો ગુરુવાર ક્યાંથી આવ્યો? રાધેભાઈ આવડી ગયું? ચાલો ઊભા થાવ છો, એને બોલાવો છે.
રવિવાર, રવિવાર, ગુરુવાર.
ખોટું. રવિવાર પછી સોમવાર આવે. શું આવે?
સોમવાર.
હા, બોલજો એને.
સોમવાર.
પછી સોમવાર પછી કયો વાર આવે? મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. અરે જો તમને રોજ રોજ શીખવાડે ને એટલે રોજ ઘરે પાકા કરવાના હો, એટલે આવડી જાહે હો. અને રવિવારથી જ ચાલુ થાય. ક્યાંથી? જે દિવસે તમારે રવિવારની રજા હોય ને ત્યાંથી જ વારના નામ ચાલુ થાય. એટલે તમારે બધા એ રવિવારથી સ્ટાર્ટ કરવાનું, બરોબર? આવડી જાહે ને? હાલો હમણાં હું ઊભા કરશો હો ટીચર, પછી બોલજો. ત્યાં સુધી પાકા કરો. હાલો ટીચર બોલાવે ને તઈ બોલવાનું તમારું હો.
અહીંયા દાળ બફાઈ ગઈ છે ને અહીંયા જો ટમેટાને બધું કટ કરી લીધું છે. ચાલો બધું એડ કરી દઈ. અને અહીંયા જો બટેકા પણ મસ્ત બફાઈને રેડી રાખ્યા છે અને અહીંયા મસ્ત ભાત પણ બફાઈ ગયા છે. ચાલો તો હવે દાળ વઘારવાની છે, તો પહેલાં દાળને ઉકાળવા મૂકી દઈએ આપણે, પછી એનો વઘાર મસ્ત કરી નાખીએ. ચાલો ચાલો, તો આપણે આવી ગયા છીએ સમાજવાડી અને અહીંયા જુઓ નાના બાળકો બેઠા છે. કાં બેઠા હો ને? અહીંયા નાના બાળકો છે, કેમ કે આજે એને કલર પુરાવાનો નથી, મોટા છોકરાઓને કલર પૂરના. જો બધાય છોકરાઓને છે ને થેલીઓ આપી દીધી છે. અને કલર છે ને, ક્યાં કલર? ટીચરે કલર આપ્યા, બતાવો જોઈ. બધા પાસે કલર આવી ગયો છે? કેવો કલર છે? બ્લુ, રીંગણી. વેરી ગુડ. મેં તો કીધું બ્લુ હોય છે. લે, તમને તો નામે આવડી ગયા. હે, રીંગણી કલર છે ને બધાય પાસે? જો ઠેલિયું બાળકોને આપી દીધી છે અને બધા છોકરાઓને કલર પુરાવાનો છે. આજ કલર પુરાવાની થીમ છે. કા મસ્ત કલર પૂરજો. બધાને આવડે કલર પૂરતા? ચાલો હાથ હેઠે રાખી દો, કલર માથે મૂકી દો, ઠેલી માથે. ચાલો અમે ટીચર કલર પુરાવશે હો. હાલે તમે બધા શું કરો છો? ચાલો અદબ વાર લ્યો. ચાલો બધા અદબ, ચાલો અદબ વાર લ્યો. આજે જો નાના છોકરાને વારો નથી, આજ મોટા છોકરાનો વારો છે એટલે મોટા છોકરાને જ કલર પૂરવાના છે. તમારે જોવાનું હો, પછી તમારો વારો હો. ત્યાં સુધી તમારે શું કરવાનું? બેઠું રહેવાનું. એટલે હા, ચાલો બાળકોને આપણે કલર પૂરવાનો સ્ટાર્ટ કરી દઈએ. ટીચર આવે એટલે. ટીચર ગયા છે ચોપડી લેવા, તો ચોપડીમાં મસ્ત કલર પૂરવાનો છે. ચાલો ચાલો કરી દઈએ કલર પૂરવાને. બાળકો જો મસ્ત બેસી ગયા છે કલર પૂરવા. કા છોકરાને કલર પૂરવો બહુ ગમે અમારે. કા કલર પૂરવો ગમે ને? બધાને ગમે કલર પૂરવા? ચાલો જોઈશું હો, હું જોઈશ બધાને કલર પૂરાઈ જાય એટલે હો. ચાલો
ચાલો બધા રમત ગમતની બુક કાઢો. ચાલો બધા રમત ગમતની બુક કાઢી. હવે એમાં તમારે હે ને જો આવું પેજ કાઢવાનું છે. આવું પેજ કાઢો બધાય. ચાલો તમે પેજ કાઢ્યું, એમાં શું આપ્યું છે? આકાર. આકાર આપ્યા હે ને? હવે એમાં પેલો આકાર રહ્યો એ કયો છે? ગુલાબી કલરનો ગોળ. સરસ. તો હવે એવું જ સામે ત્રણ ચિત્ર બીજા આપ્યા ને, હવે એમાં એવો જ ગોળ આકાર બીજો કયો આપ્યો? કયું ચિત્ર ગોળ આકારનું છે? વેરી ગુડ, દડો. તો તમારે હે ને ગુલાબી કલરના ગોળ આકારથી લઈને દડા સુધી જોડવાનું છે. ચાલો જોડો બધાય.
ચાલો, બધાને જોડાઈ ગયું? હવે નીચે દુધિયા કલરનો કયો આકાર આપ્યો છે? ગોળની નીચે કયો આકાર આપ્યો છે? ચોરસ આકાર. સરસ. તો એ ચોરસ આકાર રહ્યો, એવું જ સામે ત્રણ ચિત્ર આપ્યા, એમાંથી ચોરસ આકારનું શું છે? શું છે? કેરમ. તો તમારે હે ને દુધિયા ચોરસથી લઈને કેરમ સુધી જોડવાનું છે. જોડો. ચાલો, આજે હે ને હું એક ઉખાણું પૂછીશ, જેને આવડતું ઊંચી આંગળી કરજો. ચાલો, બધા રેડી? ચાલો. કથ્થઈ કપડાં પહેરું છું, ખંભે થેલો રાખું છું, ટપાલ સૌને આપું છું, બોલો ભાઈ હું કોણ છું? બોલો રાધેભાઈ. ટપાલી. Very good. શું આવશે? ટપાલી. ચાલો, તાળી પાડો. ફૂલ બનાવી દ્યો.
ચાલો, તો જો અહીંયા તેલ મૂકી દીધું છે, રાઈ જીરું નાખી દઈએ આપણે. અને અહીંયા જો દાળ ઊની થવા મૂકી દીધી છે, ગરમ થઈ જાય એટલે આપણે આમાં મસાલો એડ કરી દઈ, વઘાર મસ્ત બનાવી નાખીએ ત્યાં. ચાલો, તો જો મસ્ત તેલ આવી ગયું છે, એમાં નાખી દે કઢી પત્તા. ચાલો, આપણે મસ્ત વઘાર કરી નાખીએ દાળનો. ચાલો, આપણે દાળનો મસ્ત જો વઘાર કરી નાખ્યો છે, આને પછી મિક્સ કરી દઈ. ચાલો, તો હવે આને છે ને આપણે ઢાંકણ ઢાંકીને આને ઘડીક વાર ઉકળવા રાખી દઈ. ચાલો, દાળ ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે બટેકાની પ્રોસેસ ચાલુ કરી નાખીએ, કેમ કે બટેકાનું શાક બનાવવાનું છે. તો જો બટેકા આપણે ફોલી નાખીએ ત્યાં સુધીમાં દાળ મસ્ત બની જાય. ચલો, તો જો આપણે મસ્ત અહીંયા શાક વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે એકદમ મસ્ત. અને અહીંયા જો આપણે દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો, દાળ, શાક, ભાત બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે આપણે બાળકો માટે. ટાઈમ નથી પણ રસોઈ આપણે બનાવી નાખી છે. ચાલો, તો બધા બાળકોને છે ને દાળ ભાત શાક આપી દીધા છે અને બાળકો છે ને એની મસ્તીમાં ખાય છે.
ચાલો, તો આંગણવાડીથી આવી ગયા છીએ ને કચરા પોતાને બધું કરી નાખ્યું છે ને તો આપણે થઈ ગયા છે ફ્રી. હવે લેવાના છે ઘઉં. તો જો ઘઉં ને ચલાખો ને એવું બધું, કાથરોટ ને એવું બધું લઈ લીધું છે, કેમ કે આપણે હવે નવરા થયા છે, જેટલું થાય એટલું આપણે કરીએ. કેમ કે જો નવરા થતા થતા કેટલા વાગી ગયા છે, જો 4:30 તો આમ નહીં થઈ ગયા છે. હવે કોને અડધી કલાક કલાક ઘઉં કરીએ તો કાંઈ વાંધો ના, જેટલા થાય એટલા આપણે કરી નાખીએ. રોજ આપણે એ જ કામ હોય. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કંઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.